મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ નકુમ હરીશની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ, ચોમાસાને લઈ મહત્વના સમાચાર મળી રહ્યા છે મિત્રો. ગુજરાતની અંદર ક્યારે પ્રવેશ કરશે? ખાસ કરીને વાત કરીએ, નૈઋત્યનું ચોમાસું છે વહેલું અને ઝડપી આગળ વધી રહ્યું છે. ચોમાસાની વાત કરીએ તો મિત્રો, ચોમાસું બંગાળની ખાડીમાં પહોંચ્યું છે. તારીખ 10થી 11 જૂનમાં ગુજરાતની અંદર પ્રવેશશે. મિત્રો, વાત કરીએ હવામાન વિભાગની સત્તાવાર આગાહી પ્રમાણે આ વર્ષે ગુજરાત સહિત રાજ્યમાં ધમાકેદાર વરસાદ પડશે. કાળઝાળ ગરમી અને માવઠાની સ્થિતિ વચ્ચે નૈઋત્યનું ચોમાસું તેના એડવાન્સ શેડ્યુલ મુજબ છે આગળ વધી રહ્યું છે. અને વાત કરીએ મિત્રો, ચોમાસાએ બંગાળના અખાતમાં નિકોબાર ટાપુ, બંગાળની ખાડી, દક્ષિણ આંદામાન સાગર અને ઉત્તર આંદામાન સમુદ્રમાં પહોંચી ગયું છે. અને હવામાન વિભાગે આ સારા સમાચાર છે આપતા જણાવ્યું છે કે નૈઋત્યનું ચોમાસું છે ફક્ત વહેલું તારીખ 27ના રોજ છે મિત્રો, ખાસ કેરળ પહોંચશે મિત્રો. અને તે આગામી જે કહેવાય ને વધવાની ઝડપ પણ છે વધુ હોય તો હવામાન વિભાગે જણાવ્યા અનુસાર છે સામાન્ય રીતે 15 જૂન બાદ છે નૈઋત્યનું ચોમાસું છે ગુજરાત પહોંચે છે, પણ આ વર્ષે તે ગુજરાતની અંદર વહેલું પહોંચી જશે અને મિત્રો, તારીખ 10થી 11 જૂનની આસપાસ છે ગુજરાતની અંદર પહોંચશે. અને વિશેષ વાત કરીએ, 12 જૂનથી તેની અસર છે એ દક્ષિણ ગુજરાતમાં જોવા મળી શકશે મિત્રો, અને ઝડપથી પૂરા રાજ્યની અંદર કવર કરી લેશે. હવામાન વિભાગથી એક મહત્વની કહેવાય ને કે માહિતી છે એ મળી રહી છે મિત્રો. વિશેષ વાત કરીએ તો 10થી 11 જૂનની આજુબાજુ છે ગુજરાતની અંદર છે વરસાદ છે એ જોવા મળશે મિત્રો. તો ખેડૂતો માટે એક વિશેષ સારા સમાચાર છે, તો આ વિડીયો તમારા તમામ મિત્રો સુધી શેર કરી દેજો. ગુજરાતની અંદર ચોમાસાની શરૂઆત છે 10થી 11 જૂનની વચ્ચે છે.